Good morning વાલા મિત્રો, બંસી બિશનોઈ એકવાર ફરીથી તમારો નવા કન્ટ્રીથી સ્વાગત છે. છેલ્લો વિડીયો કદાચ તમે જોયો હશે કે આપણે ટ્રાવેલ કરી રહ્યા છે ઇન્ડિયાથી મેડાગાસ્કર અને અત્યારે આપણે મેડાગાસ્કરમાં છે. તો લાસ્ટ વિડીયો ના જોયો તો જોઈ લેજો. અને આપણે આજે બતાવીશું તમને મેડાગાસ્કરની રાજધાની અંતાનાનારીવો. તમને બહુ જ મજા આવવાની છે, બહુ જબરદસ્ત સિટી છે અને અહીંની ચહેલ પહેલ અલગ છે. અહીંયા બહુ બધા ઇન્ડિયન લોકો પણ કામ કરે છે, બિઝનેસ કરે છે, તો એ પણ તમને બતાવીશું. અત્યારે આપણે વિડીયો શરૂ કરીએ છીએ. આ આખો સિટી જે છે અંતાનાનારીવો, એ આમ ઉબડ ખાબડ છે, પહાડ ઉપર છે, પણ બહુ જ જબરદસ્ત છે. આવું લાગતો નથી કે આ કંઈ ગરીબ દેશ છે, કેમ કે અહીંયા ને પહેલાં ફ્રાન્સ લોકો રહેતા હતા, ફ્રાન્સી, તો એ રાજ કરતા હતા, એટલે એમણે જે બિલ્ડિંગો બનાવી હતી એ બધી સારી છે, સ્ટ્રક્ચર સારા છે, ગાડીઓ પણ સારી છે. એમના જમાનાની કારો પણ હજી અહીંયા જોવા મળે છે, એ લોકો ટેક્સીમાં ચલાવે છે. તો આપણે બહુ બધી મોજ કરવાની છે આજે અને તમને બતાવવાના છે. ને આપણે એને પહેલા દિવસે એટલે ભાઈ ગાઈડ અમારી જોડે જ છે, એમને લગભગ પાંચ હજાર રૂપિયા આપ્યા છે, એટલે એ ભાઈ આપણને આખો સેફ ટ્રાવેલ કરી શકીએ એટલા માટે, કેમ કે અહીંયા ફોટો વોટો પાડવા જઈએ તો ફોન બી જતો રહે અને સ્નેચિંગ થઈ જાય, એટલે આપણે થોડા સાવધાનીથી યુઝ કરીશું. તો અત્યારે આપણે નીકળીએ. આમ તમે આ જોઈ શકો સ્ટ્રીટ ઉપર એક એક જોડી બૂટ સેકન્ડ હેન્ડ વેચે છે, સમજી લો કેટલા કમાવતા હશે. તો એ વસ્તુ છે. બધા તમને અહીંયા માગવાવાળા લોકો બહુ બધા દેખાઈ જશે, કેમ કે અહીંયા ગરીબીનો આલમ થોડો વધારે છે, એટલે થોડોક એ વસ્તુ છે. તો આપણે જોઈએ, હજી તો આપણે ભીડભાડવાળી જગ્યા ઉપર નથી આવ્યા, અત્યારે આપણે હજી તો નોર્મલ જગ્યા ઉપર આવ્યા છે જે સેફ છે. તો જોઈએ આપણે નેલ્સન આપણને શું બતાવે છે એ બધું આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ભાઈ એના છે, લોકલ ગાઈડ છે Nelson.
Hi.
You are you are local guide?
Yeah, I work as a local guide and national uh, national tour guide as well at the same time.
Okay, yeah.
Then yeah,
So હવે આપણે જઈશું. Where we going next place?
uh, we're gonna right now we are here already in the downtown.
હા,
Then we're gonna go in the city center.
Okay. So અત્યારે આપણે સિટી સેન્ટરમાં જઈ રહ્યા છે. સિટી સેન્ટર એટલે તમને ખબર જ છે કે મોટા શહેરનો એક વચ્ચેનો જે ભાગ હોય, જ્યાં બસ સ્ટેશન હોય છે, જ્યાં માર્કેટ હોય છે, એ બધી જગ્યા આપણે જોઈશું. તો ચાલો પછી ચાલુ રાખીએ આપણે કન્ટિન્યુ. છોકરાઓ અહીંયા ફરતા જ હોય આખો દિવસ, આઈસ્ક્રીમ ખાતા હોય અને આવી નાની નાની દુકાનો તમને મળી જશે જે બેગ, બીજા કંઈક ને કંઈક વસ્તુઓ સેલ કરતા હોય છે. તો જોઈએ આપણે શું જોવા મળે છે.
અહીંયા એક ખાસ વસ્તુ છે, દરરોજ બે વાગ્યા પછી અહીંયા વરસાદ થાય છે, તો બે વાગ્યા પહેલાં પહેલાં આપણે બધું પતાવી દેવું પડશે. અહીંયા નાસ્તો અને એવું બધું મળે છે, દુકાન છે અને આ એક સર્કલ છે, એટલે તમે જોઈ શકો. સિક્યુરિટી તો અહીંયા છે, પણ કેમેરા બી છે, વસ્તુઓ તો છે ખાસી ઘણી. તો મેડાગાસ્કરમાં આવી ઉમ્મીદ નથી, પણ દેશ તો ભાઈ ધીરે ધીરે આગળ તો વધે છે. અત્યારે આપણે ઇન્ડિયન ટાઉનમાં આવી ગયા છે. અહીંયા આગળ આખો ઇન્ડિયન ટાઉન કહેવાય છે અને અહીંયા બહુ બધા ઇન્ડિયન લોકો છે એટલે, અને ઇન્ડિયન એમ્બેસી આ અહીંયા જ છે. અને જોઈ શકો છો માર્કેટની હલચલ, ચહેલ પહેલ જબરદસ્ત. અચ્છા, this is also Indian shop. તો આ દુકાન ગુજરાતી ભાઈ હતા અને શેઠિયાણી ને શેઠ બે બેઠા હતા, પણ એ ઇન્ટરેસ્ટેડ નહોતા વાત કરવા, એટલે આપણે વધારે વાત નહીં કરી. આપણે માર્કેટની રોનક જોઈએ અને આગળ જઈશું. આ બધી ઇન્ડિયન લોકોની દુકાન છે અહીંયા આગળ, તો એ આપણે જોઈ લઈએ. Let's go.
Go from here because it's the best from here.
We can walk little bit little and come back.
Yeah, yeah, we can go, of course. Yeah.
જોઈ લો ભાઈ, માર્કેટ જો, અફરા તફરીનો માહોલ છે એકદમ. લોકો સામાન ખરીદે છે. આ બધે ઘરમાં કામમાં આવવાવાળી વસ્તુઓ બધી અહીંયા પડી છે. તમે અહીંયા જોઈ શકો છો ને, એટલા બધા લોકો અહીંયા તમને જોતા, વોક કરતા દેખાઈ જશે. હા, જોઈ શકો છો. તો માર્કેટ જબર છે. અહીંયા નારિયેલ પાણી તમને મળી જશે. ઓહો, sweet car. How much?
Yeah, yeah.
How much?
You can pay like it's like one one dollar.
One dollar, okay, seventy rupees. ડોલરની કિંમત કિંમત લગ અરે એક એક નારિયેલની કિંમત લગભગ એંસી નેવું રૂપિયા છે. પણ આપણે હવે માર્કેટ જો, તમને મજા આવશે યાર. બહુ બધી ભીડ ભડાકો તમે જોઈ શકો છો. વાહ, કાર તો બહુ શાનદાર છે. વાવ, this is famous market.
Open sky. Yeah, open sky market because Malagasy people, we don't really like we really like to pay a taxi. So for avoiding avoiding to pay that, they prefer to to sell their products in the open sky like this.
Yeah yeah this is hello. હા, yeah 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 this is every
Then you don't pay a rent, you don't pay a taxi, so yeah, life is easy.
<laughs> everything they want free.
That's it.
Malagasy people છે એ ટેક્સ આપવા માંગતા નથી, એટલે બધું સ્ટ્રીટ ઉપર જ વેચવા બેસી જાય અને સ્ટ્રીટ ઉપરથી ખરીદી કરે, એટલે દેશનો વિકાસ થાય કેવી રીતે ભાઈ? બધો જોઈ શકો. આ દુકાનવાળા ભાઈ તો ખાલી બેઠા છે, દુકાનની બહાર જ બધું માર્કેટ લાગી ગઈ છે. તો જોઈ શકો છો, અહીંયા આગળ ચાલવાના જગ્યા નથી યાર, એટલી બધી માર્કેટમાં ભીડ ભડાકો. હે, વાહ રે, કેટલી જબરદસ્ત છે. લોકો ચાલતા ચાલતા ખાય છે. કિલોના જોઈ શકો છો તમે. રોનક જબરદસ્ત છે યાર, બીજું કંઈ નથી. અને અહીંયા સાવધાન રહેવાની જરૂર છે. તમારો ફોન પોકેટમાંથી ક્યારે નીકળી જશે કંઈ ખબર જ નહીં પડે. છે ને જબરદસ્ત મજાની માર્કેટ. સુટકેસ લેવી હોતા.
हाँ जी सर जी, क्या हाल है?
कैसे हैं? बस बढ़िया।
अभी Madagascar में हाँ, देखा है आपका वीडियो यूट्यूब पे देखते हैं।
हाँ हाँ हाँ, अच्छा, आपका नाम?
अरशद अरशद इंडिया गुजरात।
ક્યાંથી છો? હે, ગુજરાત. હલો ભાઈ, ગુજરાતી ભાઈ દુકાન છે અહીંયા આગળ ને વિડીયો પણ જોવે છે. આપકા દુકાન હે?
नहीं, काम करते हैं।
ઓકે, ઠીક હે. હા, મિલતે. જોયા તમે, હર્ષદભાઈ આપણે અહીંયાથી જ છે. He is my subscriber, he is watching my video.
Ah, yeah.
So મજા આવી કે ભાઈ કોઈને કોઈ તો આપણો મળી જ ગયો અહીંયા આગળ. ગુજરાતી ભાઈ, તમે માર્કેટ જોઈ શકો છો, જબરદસ્ત છે. અહીંયા આગળ આખો માર્કેટ જમેલો છે અને અહીંના લોકો ઇન્ડિયન જેવા જ દેખાય છે. અમુક તમને ખબર જ ના પડે. આ છોકરીને જોઈ લો, તમને એવું લાગે કે ઇન્ડિયાની જ છે. બધા લોકો પણ એવી રીતે જ દેખાય છે. ચાલો તો પછી થોડા આગળ જઈશું ને બીજી જગ્યાએ ક્યાંક મળીશું. તો અત્યારે આપણે આ ફાયર બ્રિગેડવાળી ગલીમાંથી પસાર થઈ રહ્યા છે. અહીંયા આગળ તમને જોવા મળી જશે બહુ બધી મહિલાઓ જે દેહ વેપારનો ધંધો કરતી હોય. અહીંયા તમે ગન્નો જોઈ શકો, રસ, તો બહુ બધી અલગ અલગ કિસ્મની વસ્તુઓ અહીંયા વેપાર કરતા લોકો તમને દેખાઈ જશે. જે ડેલી લાઈફ સ્ટાઇલ છે ને એ તમને અહીંયા જોવા મળી જશે. ગાડીઓ પણ અનોખી છે, લોકો વેપાર કરે એ પણ અનોખો કામકાજ છે. અહીંના લોકોના વિશે તમને હું ખાસ વાત બતા ખાસ વસ્તુ તમને બતાવવા માંગીશું કે અહીંના લોકો ઇન્ડિયન જેવા કેમ દેખાય છે. કેમ કે લગભગ હજાર પંદરસો વર્ષ પહેલાં ઇન્ડોનેશિયન લોકો અહીંયા આવી ગયા હતા. ઇન્ડોનેશિયન, મલેશિયન, આમ કહીએ તો ઇથોપિયન, એ બધા આવી ગયા હતા ને. એ લોકો ધીરે ધીરે એકબીજાથી મેરેજ કરી કરીને મિક્સ થઈ ગયા, એટલે હવે આ બધા લોકો અલગ દેખાય છે, ઇન્ડિયન જેવા દેખાય છે. આફ્રિકામાં પણ એવી રીતે દેખાય છે. અત્યારે અહીંયા ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. અને આ પણ ગાડી છે એક પ્રકારની, બે સીટર નાની એવી કાર છે. લેન્ડ ક્રુઝર પણ છે. લોંગો વોયાગેજ,
Long voyage. It's a travel agency.
yeah, okay.
Then they uh, can you see from here the currency device.
Currency you I N R rupees પચીસ forty five.
Yeah, they do the change here as well. Yeah, if you want to buy like foreigner money or uh, local money, you can just come here. Then they can change it.
Okay,
Go, go.
આ જોઈ લો, લોકો ચક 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 આવી રીતે કરતા જો.
We're gonna right?
ના ના, this way, okay, go.
Yeah.
Come, we can go. Traffic પૂરો જામ છે અહીંયા આગળ. ગટર લાઈન તો બનેલી છે પણ આટલી બધી નથી. વરસાદ આવે એટલે શું થાય છે એ ખબર નથી, હવે જોઈશું આપણે.
Yeah. Here is the here is the bus station.
હા હા
Then they must find the bus like this because we have a lot of illiterate people here in Madagascar. Then for recognizing their bus easily, this apparatus paint the bus like this, then it's gonna be easy for the analphabet people to to find their uh, their bus.
હા, Okay.
Then the driver helper as well must tell the all of the bus, the, the all of the line or the road or the place where the bus go. Like this bus go to Mumbai, uh, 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 something like that.
આ બસ મુંબઈ જાય છે ભાઈ, જોઈ શકો છો. અહીંયા બસ સ્ટેશન છે ના, અમારા ગાઈડ કહે છે કે this bus going to Mumbai. આ નાની નાની બસો છે, એટલે આ જે રાજધાની છે અહીંથી દૂર દૂર જવા માટે છે. અને તો અંદરની બાજુ બસ ડીપો છે, એટલે આ લોકો લાઈન બનાવીને ઊભા છે અને ધીરે ધીરે જાય છે. તો આ ભાઈ સમજાવવા માટે એવું કહે કે તમે એક સિટીથી બીજી સિટી કેવી રીતે જાઓ છો એ વસ્તુ તમને હું બતાવું કે આવી રીતે આ બધું થાય છે. નાની ને તમને લગભગ બેથી ત્રણ દિવસ પણ લાગે છે એક જગ્યાથી બીજી જગ્યાએ જવા માટે, અને બેસવા માટે જગ્યા પણ નહીં હોતી, એવી હાલત ખરાબ હોય છે ટ્રાન્સપોર્ટ કરતા વખત, ટ્રાવેલ કરતા વખત. તો અહીંયા જોઈ શકો છો, આ જે બચ્ચાઓ છોકરીઓ તમને દેખાય ઇન્ડોનેશિયન જેવા જ લાગે એકદમ. Why they sitting here?
Oh, waiting for someone, I think. Yeah, I'm sure.
Okay, તો તમને જ્યાં પણ જુઓ, ગલી જ્યાં પણ ખાલી દેખાય બધી જગ્યા તમને લોકો બેઠા દેખાઈ જશે.
And the homeless people,
Oh, there is also homeless. તો અમને જોડે ઘર પણ નથી, એટલે એ પણ વસ્તુ બને છે. તો ચલો આપણે આગળ જઈશું, માર્કેટ જોઈશું. અહીંયા થોડીક ખાલી ખાલી જગ્યા દેખાય છે, જોઈ શકો છો. બહુ જ બધા.
they must, yeah, they must to tell the all of the place where the bus go because sometimes some people make a mistake, like they take the same bus, but sometimes there is difference between the color, but sometimes they didn't see it.
Okay.
So that's why the driver helper must say that this bus go there, go there, go there, go there.
okay, હા
If not, they will get in trouble.
હા, Okay,
So that's why for avoiding that mistake, they have to tell, and they must have like a driver helper, the bus.
yeah, હા હા, okay. This is market.
Yeah, this is right now the city center.
ભાઈ સાહેબ, અહીંયા તો ધુઆ ધોર છે બધો યાર, ધડાધડી ચાલે છે આખો. આમ તમે જુઓ ને, ધૂળ ઉડે એવું લાગે છે. ચારો બાજુ તમે જોઈ શકો, બસ તમને આવતી દેખાશે અને માર્કેટ જ્યાં ને ત્યાં લાગેલી છે બધી બાજુ, ચારો બાજુ ખાવાનો, જમવાનો, પીવાનો, ખરીદદારી જે કરવાની વસ્તુ એ બધી મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો. ઓહો, આ ભીડ ભડાકાની અંદર પણ લોકો ધંધો કરી લે છે, બિઝનેસ કરી લે છે, જોઈ શકો છો.
અહીંયા તમારે આગળ કરતાં પાછળ વધારે જોવું પડશે, કેમ કે પાછળથી કોઈ તમને ટ્રેક કરતા હોય ભાઈ, ફોલો કરતા હોય. Wow, this is crazy. ચારો તરફ અફરા તફરીનો માહોલ છે, ભીડ ભીડ દેખાય છે બધે ચારો તરફ યાર. તમને ગાઈડ ક્યાં ગયો? હા ભાઈ, ખોવાઈ ગયો એક જ સેકન્ડમાં. તમે જ્યાં સુધી જોશો ને તમને બધા લોકો જ દેખાશે, માથા દેખાશે, પેદલ ચાલતા લોકો દેખાશે. અહીંયા તમે જોઈ શકો છો, આ એક સર્કલ છે. ભાઈ સાહેબ, ગજબની રાજધાની છે આ તો ભાઈ. આ અહીંયાના પોલીસ સ્ટેશન, પોલીસવાળા ભાઈ છે. Hello, yeah, we go this way or this way?
Yeah, we're gonna go here. I'm gonna show you the place where we buy like um new clothes.
Okay, new cloth.
Yeah, new clothes and everything.
Okay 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 okay. અત્યારે સુધી જેટલી બી વસ્તુઓ જોઈ બધી સેકન્ડ હેન્ડ હતી. હવે નવે જે કપડાં મળે છે એ માર્કેટ બતાવી છે આ ભાઈ. એટલી બધી ભીડ છે ભાઈ, જોઈ લો, અંદર જગ્યા જ નથી યાર, ચાલવામાં જગ્યા નથી, ચારો તરફ. વાવ, અને અહીંયા બહુ સાવધાન રહેવાની જરૂર છે, તમને ખબર જ ના પડશે કે તમારો પાકેટ ક્યાં ગયો. કેટલી ભીડ છે ભાઈ, જોઈ શકો છો. વાવ, આટલી નાની ગલી છે ને એક માણસ ચાલી ના શકે યા. ઓ ભાઈ સાહેબ, ફસાઈ ગયા એવું લાગે છે કે સાંસ આવવાની બંધ થઈ ગઈ એવું લાગે છે. વાહ વાહ, દુકાનો પાકી નથી ભાઈ, આ તો એકદમ આમ ટપરી જેવા બનાવેલા છે લાકડીઓથી. ગટ્ટી મળી જશે. વાહ, બાપરે, ચારો તરફ ગળીઓ છે, એને ખોવાનો પૂરી શક્યતા છે આને તો આગળ. માર્કેટ તો એવી ભીડ ભડાકાવાળી હતી ને ભાઈ, સાંસ લેવામાં પણ તકલીફ થવા લાગી. હું તો ભાગી ગયો બહાર કે ચાલો ભાઈ, હવે આપણે આ સ્ટ્રીટ ઉપર વોક કરીશું અને તમને બતાવીશું. ઓકે, અહીંયા બીજી માર્કેટમાં જઈએ. આ થોડીક સારી માર્કેટ છે. હેલો, સલામત.
Yeah, you want to have a look from here?
No no no, it's okay. This is craft market.
Yeah, craft and craft.
Yeah, handicraft. આ ક્રાફ્ટ માર્કેટ છે. બાઇકો અહીંયા પાર્કિંગ કરવાની જગ્યા છે દુકાનદારો માટે, બહારના કોઈ પાર્ક ના કરી શકે. This stone also from Madagascar.
Yeah, mo- all of them.
Okay, એ આ બધા પથ્થર છે જે ડાયમંડ કે કોઈ બી વસ્તુ, આ બધી મેડાગાસ્કરના અંદરથી જ નીકળે છે બધો.
Yeah.
મેડાગાસ્કરમાં બહુ બધો મિનરલ, તરલ પથ્થર, ડાયમંડ, સોના, જ્વેલરી જે કહે ને, મેડાગાસ્કર એવું દેશ છે ને જેમાં બહુ બધી જો પ્રાકૃતિક ચીજો છે. એમાં ડાયમંડ, ગોલ્ડ, સિલ્વર, તો અલગ અલગ વસ્તુઓ અહીંયા જમીનમાંથી નીકળે છે. તો આ તમે અહીંયા જોઈ શકો છો. પણ તોય આ દેશ ગરીબ છે.
Olona mijerijery
ઓકે, છે છે
Midiaka crochet.
માર્કેટ તો જબરદસ્ત છે. Hello, thank you.
Zalahy ty fa raha misy manaitra anazy de sao de mba misy manaitra anazy de entina ihany aloha.
તો આ દેશમાં તમે જોઈ શકો છો કે બે ટાઈમની રોટી માટે કેવી રીતે લોકો સ્ટ્રગલ કરતા હોય છે. છોકરીઓ, સારી સારી છોકરીઓ બે બે ખાલી બે પેર બૂટની જોડી લઈને અહીંયા ગલીમાં ફરતી તમને દેખાઈ જશે. તમને બાલ્ટી, નાની મોટી એવી વસ્તુ લઈ લઈને એ લોકલ સ્ટ્રીટ ઉપર ફરતા ફરતા તમને દેખાઈ જશે. લોકોની ચાહત મોટી છે, સપનાઓ મોટા છે, પણ કમાવાનો કંઈ તરીકો નથી. તમે ત્યાં જોઈ શકો છો એ લોકો કંઈક લઈ જાય છે. તો પેટ માટે બધો કરવો પડે છે. લોકો મહેનત કરે છે, કેવી રીતે એક સ્ટ્રગલ કરે છે એ તમે અહીંયા જોઈ શકો છો. નાની નાની છોકરીઓ નાના નાના ટાબરિયા લઈને ફરે છે. પહેલાં ટાબરિયા પંદર વર્ષ સોળ વર્ષની આયુમાં છોકરાઓ થઈ જાય પછી એને સ્ટ્રગલ કરવો જ પડે છે. માણસ છોડીને ભાગી જાય એટલે એની જવાબદારી બની જાય છે કે એને ટાબરને એ મોટો કરે, એને છોકરાને એ મોટો કરે. તો એ બધી વસ્તુઓ છે. આપણે બધું જોઈશું ફરતા ફરતા અને આપણે મહેસૂસ કરીશું કે લાઈફસ્ટાઈલ કેવી હોય છે અને આપણે કેવી લાઈફસ્ટાઈલ છે. અમુક લોકોને પોતાની લાઈફથી શિકાયત હોય છે, પ્રોબ્લેમ હોય છે કે આપણી લાઈફ સારી નથી. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ બી લાઈફસ્ટાઈલ છે અને આપણી બી લાઈફસ્ટાઈલ છે. ઓહો, જોઈ લો, અહીંયા તમે જોઈ શકો છો કેટલી ઝડપથી આ લોકો સામાન લઈ જાય છે, એટલે ટ્રાન્સપોર્ટનું કામ કરે છે. બજારથી વધારે સામાન ખરીદીને બિઝનેસ કરતા હોય તો પછી એ લઈ ના જા શકે, તો પછી એ લોકો પોર્ટર હોય એને હાયર કરી લે છે. અમુક વખતે એ લોકો કાર્ટ પણ લઈ જાય છે. તો આપણે જોઈશું આગળ જઈને.
મિત્રો, હવે આપણે એક એવા સ્ટેડિયમમાં પહોંચી ગયા છે જ્યાં આગળ એક ગેમ ચાલુ છે, જેમાં મોટી મોટી લોખંડની બોલો છે અને એક નાની બોલ છે. એ બધા ત્યાંથી થ્રો કરે છે. જે બોલ નાની બોલની નજીક પડે છે એ ભાઈ જીતી જાય છે. અને બહુ સટીક, એકદમ સટીક હોવો જોઈએ. ટેપથી માપે પણ છે કે ભાઈ આ નજીક કઈ બોલ છે. ને અહીંયા ગેમ જોવા માટે એટલા બધા દર્શક મિત્રો પણ આવી ગયા છે. જોઈ શકો આખો સ્ટેડિયમ ફૂલ ભરેલો છે, તો ફૂલ ઓફ ક્રાઉડેડ છે અને એકદમ જબરદસ્ત વાળો ગેમ ચાલુ છે. આપણે હવે અહીંથી નીકળીશું, કેમ કે લોકો બધા અમારી સામે જ હોય છે. અને એની બાજુમાં જ જોઈ લો, ખાવા પીવાનો લારી ઠેલા પણ લાગેલા છે. જબરદસ્ત માહોલ છે યાર. દુનિયામાં કેવા કેવી રીતે લોકો ખુશ રહેવાનો પ્રયાસ કરે છે, ગજબ છે યાર. આ જો ભીડ આવે છે એમ ધન ધનાટ કરતી, ટાઈમ પાસ માટે કંઈક ને કંઈક વસ્તુઓ બનાવી નાખે છે લોકો. તો આ this is famous game in Madagascar.
Yeah, this is very well known. Even me, I play this very well.
Oh really?
Yeah.
<laughs> આ તો ફેમસ ગેમ છે. આ જો અહીંયા આગળ છે, આ દીવારની બાજુમાં આ ગેમ છે. And what is this name?
Uh, Bull.
Pool.
Or uh, the name of the place?
No, this place means pool.
Uh, no, uh, the name of the uh, name of the game, we call it Bull.
હા, Pool.
The bull means something is round like this. Yeah.
Okay okay,
Then the name of the place is Behuririka.
પેકુટુરિકા.
Behuririka, like it's mentioned here.
Okay, હા, તો આ એવું છે ભાઈ કામકાજ મેડાગાસ્કરનો, જબરદસ્ત કહેવાય.
Building. Yeah.
અહીંયા ચાલવા માટે જગ્યા નથી યાર, તમે જોઈ શકો છો એટલી બધી ભીડ છે આ ચાઇના માર્કેટની અંદર. આ ગાડીવાળા ભાઈ બહિરા ઉપર ચડાવી દીધી ગાડી, જોઈ શકો એટલી બધી ભીડ યાર. મતલબ તમે જોઈ શકો છો ચાલવા માટે જગ્યા નથી, લોકો લાઈનથી લાઈન એકબીજાની પાછળ પાછળ ચાલે છે. અને અમારે તો એવી મુસીબત આવી છે કે અમે આ મેન રોડ ઉપર ચાલીએ છીએ જ્યાં ગાડી ચાલે છે. બાપ રે, ચાઇનાવાળો કેટલો તગડો સેટિંગ છે ભાઈ. આખી દુનિયામાં ચાઇનાના પ્રોડક્ટ સેલ થાય છે. અહીંયા એક બી વસ્તુ એવી નથી જે અહીંયા લોકલ બનેલી છે કે ક્યાંક આપણા દેશથી આવી હોય. બધી વસ્તુઓ બહારથી જ આવેલી હોય.
First camera.
Hello, યા સોરી. સો જોઈ શકો છો this way.
Yeah, this way.
Okay,
Not easy, so there is a pickpocket, so be careful with.
આ માર્કેટનો સોર્સ એ છે કે આ જે બધા સામાન છે એ લોકો સામાન બધો માર્કેટના અંદરથી લાવે છે અને પછી અહીંયા બહાર સ્ટ્રીટ ઉપર વેચે છે. કેમ કે લેવાવાળા એટલા બધા લોકો આવે છે ને, અંદર જાય તો બધું ભરાઈ જાય, એટલે અંદરવાળા લોકોને કંઈ મહેનત કરવાની જરૂર નથી. નાના નાના વેન્ડર છે ને એ બધા અહીંથી માલ અંદરથી લઈ આવે ને અહીંયા સ્ટ્રીટ ઉપર સેલ કરે છે. અહીંયા તમે જોઈ શકો નાની નાની દુકાનોની લાઈન લાગેલી છે ને દિવસે લાખો લોક અહીંયા સામાન લેવા આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આખી માર્કેટ છે, ખતરનાક માર્કેટ કહી શકાય છે. આવી માર્કેટ મેં આ દિવસ જિંદગીમાં કોઈ દિવસે જોઈ નથી. તમે જોઈ શકો છો જીન્સ છે, કપડાં છે નાના છોકરાઓના.
ચારો તરફ અફરાતફરીનો માહોલ છે ભાઈ, અને આ હું એકલો નથી એટલે આ ભાઈ મારી જોડે છે ને, એટલે આપણે ફરી શકીએ છીએ. હેલો, કેટલા ખુશ માણસ છે. જો ખરીદદારી, હવે છોકરો ગમાઈ ના જાય, ખોવાઈ ના જાય એટલા માટે છોકરાને ઉઠાઈને રાખે છે. બાપરે, કેવી રીતે સામાન વામાન જાય છે ને આવે છે. તું ના તું ના તું ના तीस रुपये में ले जाओ, दस रुपये में ले जाओ, चीजें फ्री में ले जाओ, ऐसा <laughs> लोगों का मजा आ जाए ऐसा करने से। યા ગાઈડ બી હસે છે મને જોઈ જોઈને કે આ શું છે બધું. ટ્રાફિક જામ થઈ ગયો છે, હવે આપણે આગળ જઈ શકતા નથી. મારી પાછળ બી બંડલ છે, અહીંયા બી જોઈ શકો છો. હવે કેવી રીતે જઈએ બોલો, રસ્તો જામ થઈ ગયો. Bro, you just go this side. Yeah, traffic full છે જામ, એટલે પાકેટમાં હાથ રાખીએ ને પછી આગળ વધીએ. ભાઈ ચાઇનીઝ ભાઈ આવે છે, જોઈ શું કરવા આવ્યા છે? બિઝનેસ કરવા આવ્યા છે અહીંયા આગળ આ ભીડ ભડાકામાં. ઓકે, આટલા દૂર દુનિયાથી અહીંયા બિઝનેસ કરવા આવે છે, પછી મુંડો છુપાવવાની આમ જરૂર પડે છે. બાપ રે, અહીંયા તો તમારે જેબમાં કંઈ જ નથી બચે. નાના નાના ટાબરિયાને જોઈ શકો છો. ઓહો હો હો, તો મારે બોલવાની જરૂર નથી, મારે તો બહાર નીકળી જવાની જરૂર છે અહીંયાથી ધીરે રહીને. કેવી રીતે નીકળવાનો એ જ વસ્તુ જોવા જેવી છે. ટોપી, વાહ. તમારે ધ્યાન રાખવાનો છે આ ભાઈનો, એ આ ભાઈને ફોલો કરવો છે આપણે. તો માર્કેટમાં હેરાન પરેશાન થઈ ગયા હતા, તો હવે હવે કોફી પીવા આવ્યા છે. તો આપણા ગાઈડ જે છે નેલ્સન, એમને પણ કોફી એ દૂધ પીએ છે અને આપણે એક કેપુચીનો મંગાવી છે. તો થોડો રેસ્ટ પણ કરવો જરૂરી છે. લગભગ બે અઢી કલાકથી લગભગ ચાલી રહ્યા છે, તો એમને આપણે પૈસા ભલે આપ્યા પણ આપણો ફરજ બને છે કે એમને ચા બા પીવડાવીએ. આપણે લગભગ પચાસ સાઠ ડોલરથી વધારે આપ્યા છે, પણ વાંધો નથી. ચલો ને તો ચા કોફી પીએ ને પછી નીકળીએ. How was today?
The What is it? The yeah, yeah, I'm doing well, and the weather as well.
Good.
Lucky us. It's very good.
<laughs> Okay, so ચા પીને પછી મળીએ આપણે. હમણાં હોટલથી બહાર નીકળ્યો, મને નથી ખબર કે આટલા બધા લોકો બહાર હશે બારિશના લીધે. આખું ગેલેરી તમે જોઈ શકો છો, ભરી ભરીને લોકો પડે છે, ચારો બાજુ લોકો આવી ગયા છે. કેમ કે બહાર વરસાદ થાય છે એટલે લોકો જાય ક્યાં પછી? ચારો બાજુ જ્યાં ત્યાં દેખો તમે. ઓ my God, બહુ બધા લોકો છે અહીંયા આગળ. આ છે મેડાગાસ્કર. હવે જઈએ પાછા. વરસાદ ચાલુ છે ને આપણે અહીંયા ફસાઈ ગયા છે, કેમ કે આ ભાઈએ રસ્તો બંધ કરી દીધો છે અને આ અહીંયા સ્લીપરી છે, અહીંયા પાણી ભરેલો છે, બૂટ પલટી જવાનો પૂરો પૂરો ખતરો છે. એટલે હવે વેટ કરીએ કે શું કરીએ એ જ ખબર નથી પડતી. What we will do, we go another way and
Maybe we can try from there.
yeah boot પલળવાનો પૂરો ખતરો આવી ગયો છે, જબરદસ્ત. <laughs> We go this way. <laughs> Oh my God, સબ લોગ બધા છપ છપાઈને કરીને હાલે છે, પણ બૂટ પલળે છે યાર, પાણી જાય છે ધીરે ધીરે અંદર. ગજબ કહાની યાર, રસ્તો જ નથી. વાવ. આપણે અહીંયાથી ટ્રાય કરીએ, કદાચ નથી યાર, બધી જગ્યાએ એક જ જેવી લાગે છે. ચલો,
My God.
ફૂલ વરસાદના લીધે બધું પાણી ભરાઈ ગયું છે અહીંયા આગળ, આખું પાણી પાણી દેખાય છે. તો અમે લોકો રસ્તો ક્રોસ કરી લીધો છે જેમ તેમ કરીને. આખો માર્કેટ તમે જોઈ શકો છો અહીંયા આગળ.